અને થોડો થોડો કૂણો કૂણો તડકો પણ નીકળી ગયો છે. અને અત્યારમાં આપણે આવી ગયા છીએ દુકાને, કેમ કે આજ ખુશીના સમાચાર હતા ને એટલે આજ.
મને ખબર, હજી હું જાગ્યો જ છું. નિત્યક્રમ બધાય બાકી છે, આને બાકી છે હજી.
હું બાકી?
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા નવા વ્લોગમાં. નાયા ધોયા વગરના બાપ દીકરી બે વ્લોગ બનાવવા માંડ્યા. કા હું છું નાકમાં? કાંઈ વાંધો નહીં. અત્યારમાં સરસ મજાના જાગી ગયા હતા અને કોઈ દિવસ આ રીત આવો વ્લોગ કેમ ચાલુ કર્યો છે મેં મને ખબર. હજી હું જાગ્યો જ છું. નિત્યક્રમ બધાય બાકી છે, આને બાકી છે હજી.
હું બાકી?
નિત્યક્રમ
હમ.
નાઈ નાખી તું?
તઈ
લાગતું જ નથી.
તો થયું.
ચાલુ બેન, તું નાઈ નાખી? નથી નાઈ? નાઈ નાખી? ઓય ઓય, કાંઈ વાંધો નહીં, ચલો મસ્ત નાઈ ધોઈને કમ્પ્લીટ થઈને મળ્યા. મસ્ત મજાના નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા પાછા આપણે ડાગલા જેવા. કોને ખબર આજે જાગ્યા હતા ને એટલે મને થયું કે લાય થોડોક આમ બ્લોગનો કટકો પેલા સ્ટાર્ટિંગમાં લઈ લઉં એમ. ઘણા દિવસો પછી એ રીતે બ્લોગ બનાવ્યો, નકર ડેઈલી બ્લોગ બનાવવાનું તો હમણાં કાંઈ એડજસ્ટમેન્ટ રહેતું જ નથી. કોના ખબર, ગમે એટલી ટ્રાય કરું ક્યારેક ક્યારેક તો બ્લોગ બનાવેલો હોય ને તો એડિટિંગ કરવાનો સમય ન રહે, હકીકત એવું થાય છે. પણ હમણાં બધું કામકાજમાં થોડુંક ભેળાઈ ગયા છે, ધીમે ધીમે રાગવું રાગે આવતું જશે, કારણ કે બ્લોગ હમણાંથી બહુ બનાવ્યા નથી એટલે ખબર ન હોય. જા રખડે છે આમ. શું કરશો? હું શું કરશો? કેમ ધૂળ લેવા આવી?
ખાઓ હમણાં, ખાઓ.
ઠેક.
ચીઝીને બદલે આ ખાવા મળી.
હે, કેમ ધૂળ લેવા આવી?
આંટી ઉડાય. છોકરા શી કરી દે તો વાળવું જ પડે ને.
એવું છે? ઠેક ઠેક, હાલો એ વાળ નાખ જા પેલા તું. ઠીક, હા તું ખાવા મળે. તીતીર નાખવા દીધું ને તો એ ખાવા મળી. અને અત્યારમાં જો દુકાનમાં છે ને બધું રમણ ભમણ પડ્યું છે, કારણ કે આપણે બે દિવસથી તો લગ્ન કરતા હતા, એક દિવસ શૂટિંગમાં ગયા હતા અને બીજા દિવસે એટલે મીન્સ કાલે જાનમાં ગયા હતા, પણ જાનનો બ્લોગ નથી બનાવ્યો, એવું બધું હતું. અને જો કેવું પડ્યું દુકાનમાં રમણ ભમણ. અને કેવલ અને તમન્નાના છે ને સરસ મજાના પારા ગૂંથવાના હતા ને ગૂંથાઈ ગયા છે, એટલે ઉપાધિ કરતા નહીં. અને મારી હાટુ મારી મમ્મી જ પારો મસ્તીનો લાવ્યા છે, દેખાય છે સોનાનો.
કેવો લાગે છે કોમેન્ટમાં કહી દેજો. ચલો કાંઈ વાંધો નહીં, તો હવે સરસ મજાની દુકાન સાફ સફાઈ કરી નાખી કમ્પ્લીટ કાંઈ ઘા, હમણાં પછી પાછા મળ્યા.
પહેલાં બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે એની, અને થોડો થોડો કૂણો કૂણો તડકો પણ નીકળી ગયો છે. અને અત્યારમાં આપણે આવી ગયા છીએ દુકાને, કેમ કે આજ ખુશીના સમાચાર હતા ને એટલે આજ ફટાફટ દુકાને. અત્યારમાં કેટલા આઠ આઠ નવ વાગ્યા ને ત્યાં દુકાને પહોંચી ગયા. હજી ઘરે તો બધું કામ બાકી છે. અને ખુશીનું વાત કરવી તો જો ફાઇનલી નખ એના કપાય છે.
રાખ રાખ તો ખરા રાડમાં રાડમાં
એને શું કરવા મારે? હાલો હાલો, બે ભાગ થઈ ગયા તો એ કાપવા નથી. એ એ એ ગયો.
નખ કટર્યું નાનું પડે છે, હલવાઈ ગયું.
અડધા અડધા કરો ને પણ
નખ કટર્યું નખમાં હલવાઈ ગયું. હે ભગવાન,
હરખા હોરી નાખો.
કાપી જ નાખીશ નખ તો હું જટલેને કાપત નહીં.
હમ
અને પ્લસ પાછી એકાવન કોમેન્ટ આવી ગઈ હતી.
એકાવન નહીં, સિત્તેર.
હા, એ સિત્તેર કોમેન્ટ આવી ગઈ હતી, એટલે પછી એ આપણે પાલન કરવું પડે, બોલ્યા પછી ફરાય નહીં આપણે. અને પ્લસ બીજું એ હતું કે શૂટિંગમાં જાય એટલે કોઈ પણ રોલ લેવાનો થાય તો એમાં નખ હોય ને તો બહુ ખરાબ દેખાય.
હમ ભાભા બનાવાય ને ભાભાના અવડા મોટા નખ હોય સારું લાગે કઈ.
પણ એ જ એટલે જ તેને બાબાને નખ આવડા મોટા ન સારા લાગે.
આ વચ્ચે એક રહી ગયો, આ રહી ગયો.
તો તે કીધું હોરવાનું, તો પેલા બધા હોરી નાખો
બોલો, શું બોલવા માંગો છો તમે? માખી ઉડાડ, માખી ઉડાડ. ઈ અહીંયા અત્યારમાં વાહન ગણવા બેહી ગઈ. જો એને માથે બાંધ્યું ને એટલે રહેશે જ નહીં. માથે બાંધવાનું તરત કાઢી નાખી, ઘડીક તો માંડ રહે. કાલે એમાં ઓલા વીમુ કાકી મિત્તલબેન ને ઈ કે એને માથે બાંધી રખાય કે ટાઈટ વાય એમ.
છે.
આને હું માથે બાંધી? હાલો, એક એક હાથના ફાઇનલી તો કપાઈ ગયા છે નખ. હા બોલો. <laughs> રાડ્યું નાખ તો, રાડ્યું નાખ તો બેન. ભાઈને હાથ કહેતો ભાઈ આયા દીદી આયા કેતો દીદી આયા.
બસ હવે હું કાપી નાખું, હમણાં પાછું દેખાડો. ઘડીક બંધ કરી દે.
ના ના ભાઈ, ચાલુ રાખવું પડે.
તમારા બધાના સાથ સહકારથી તમે મેં મેં તમને કીધું હતું કે મને એકાવન કોમેન્ટ કરશે પબ્લિક તો હું મારા બધાય નખ કાપી નાખીશ. તે તમારા બધાની એટલી બધી દયા છે ને મારા ઉપરથી, તે બધાએ સિત્તેર કોમેન્ટ કરી, ન છૂટકે મારા કાપવા પડ્યા. એનું એનું કારણ એક છે કે ભાઈ હાલો કોમેન્ટનું ને એ બધું સમજ્યા, એના બે કારણ છે. એક, મને સીવવામાં નડતા હતા મશીનમાં, કેમ કે આ નખ અને આ નખ બે હોયમાં આવી ગયા હતા, કકડાટી બોલી ગઈ હતી, એટલે એ પછી બે નખ નીકળી ગયા હતા. પછી આ તો મને લખવામાં નડતો હતો, એટલે પહેલેથી મેં આ નખ વધાર્યો જ નહોતો, એટલે આટલી આંગળીના નખ હતા. પછી થોડાક શૂટિંગમાં કેવરાવતું હતું, ભાઈ રોલ લેવાનો હોય, દાદાનો રોલ લેવાનો હોય તો દાદાનો રોલ નખ દાદાના આવડા આવડા હોય ન સારા લાગે. પ્લસ બીજું કોઈ પણ શૂટિંગ હોય એમાં કોઈ પણ પાત્ર લેવી, દાદાનું નહીં પણ તોય નખ હોય ન સારું લાગે. ખેડૂતનું પાત્ર લીધું તો ખેડૂતના આવડાના નખ હોય ન હોય, કોઈ દી રહે જ નહીં, કપાઈ જાય. ચલો કાંઈ વાંધો નહીં,
ખેડૂતને પેલા પ્રથમ નખ જ ન વધે.
એ જ હું કહું છું, ન રહે હવે તો કાંઈ વાંધો નહીં,
હમ એને કાપવાના જ ન હોય કોઈ દી.
કપાઈ જ જાય, એનું કામ જ એવું હોય, મોરાઈ જાય. પાણીમાં પાણી વાળતા હોય તો એવા પલ્લી ગયા હોય તો બેઠે બેઠા મોરાઈ જાય, એવા થઈ જાય. ચલો કાંઈ વાંધો નહીં, તમારા બધાના સાથ સહકારથી આજે મેં નખ ફાઇનલી કાપી નાખ્યા છે. રાજી બધાય? રાજી હોય તો કોમેન્ટ કરી દેજો. બસ આ બંધ કર હવે, જીવ બળે છે.